સ્ટીલના કાંટાવાળો બાવળ બતાવું, જેને મિત્રો સ્ટીલના કાંટા આવે છે અને મિત્રો તે 400 વર્ષ જૂનો બાવળ છે. અને મિત્રો તેને એક એવો શ્રાપ મળ્યો હતો ત્યારથી તેને સ્ટીલના કાંટા આવે છે. અને મિત્રો તમે બીજા બાવળને જોયું છે કે એકદમ નોર્મલ કાંટા જે લાકડાના હોય છે એવી રીતે કાંટા આવે છે, પરંતુ આ બાવળને સ્ટીલના કાંટા આવે છે. તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર આ બાવળને એક એવો શ્રાપ મળ્યો હતો અને તેને ત્યારથી સ્ટીલના કાંટા આવે છે મિત્રો. અને આ એક બાવળ ભયાનક જગ્યા એટલે કે જંગલમાં આવી ગયો છે. જોઈ લો મિત્રો, આ સાદા બાવળ છે, તમે જોઈ શકો છો કે આ સાદા બાવળ છે જેને મિત્રો એકદમ સાદા કાંટા આવે છે, એટલે કે લાકડાના કાંટા. પરંતુ આપણે જે તમને બાવળ બતાવવાનો છે તેને સ્ટીલના કાંટા આવે છે અને તે આ ભયાનક જંગલમાં આવે છે. અને એકવાર તમને બતાવશું એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર આ બાવળને એકદમ સ્ટીલના કાંટા આવે છે અને શ્રાપ પણ મળ્યો છે. જોઈ લો મિત્રો, હવે આ બાવળ છે તેને એકદમ નોર્મલ મિત્રો જે આ જોઈ શકો છો સાદા કાંટા આવે છે. આપણે ભાગી પણ શકીએ છીએ, કારણ કે આ બાવળ એકદમ લાકડાના કાંટા આવે છે આને. આ જોઈ લો મિત્રો, આ કાંટો ભાગી પણ ગયો. અને જે હું તમને બાવળ બતાવવાનો છું તેને સ્ટીલના કાંટા આવે છે મિત્રો. તો હવે અત્યારે આપણે એકવાર તમને બતાવી દઈએ એટલે વિશ્વાસ આવી જશે. અને જોઈ લો મિત્રો, એકદમ ભયાનક જંગલ છે અને આ જંગલની અંદર આપણે આવી ગયા છીએ. અને જંગલની અંદર એક એવો ખતરનાક બાવળ છે જેને સ્ટીલના કાંટા આવવાથી મિત્રો અહીંયા ઘણા બધા લોકો વીડિયો બનાવવા પણ આવે છે. જોઈ લો મિત્રો, અત્યારે તમે હાલ જે જોઈ રહ્યા છો એ જંગલની અંદર સ્ટીલના કાંટા વાળા બાવળ આવી ગયો છે. અને બાવળ મિત્રો ઘણા વર્ષો જૂનો છે, એટલે કે 400 વર્ષ જૂનો છે. અને આપણને પણ એવા સમાચાર મળ્યા હતા એટલે આપણે જંગલની અંદર આવી ગયા છીએ. કારણ કે મિત્રો નકે નહીંતર આપણે જંગલની અંદર જવાય નહીં. જો આપણને કોઈ માહિતી કે નોલેજ ના હોય તો કોઈ પણ અજાણ્યા જંગલની અંદર ના જવાય. તો એ બાવળ મિત્રો અહીંયા જ છે અને બાવળ એકવાર મને મળે એટલે તમને વિડીયોની અંદર બતાવી દઉં. બાકી જોઈ લો મિત્રો, કેટલું ભયાનક જંગલ છે. બાકી આ જંગલના અંદર કોઈ એમને એમ તો આવતું નહીં, પરંતુ વીડિયો બનાવવા ખાતર આવે છે. અને એ સ્ટીલના કાંટાવાળો બાવળ પણ અહીં જ આ જંગલની અંદર જ આવેલો છે. મિત્રો આ ઘણું મોટું જંગલ છે એટલે આપણને એકદમ સહેલાઈથી બાવળ નહીં મળે. અને બાવળ મળશે તો આપણે તરત જ આપણે વિડીયોની અંદર બતાવી દઈશું. મિત્રો એ આ જંગલની અંદર એ બાવળ આવે છે અને બાવળ પણ તમને અત્યારે બતાવી દઈએ, કારણ કે આપણને હવે બાવળ મળી ગયો છે મિત્રો. તમે ખાલી જોઈ લો, કારણ કે બાવળ અને સ્ટીલના કાંટા છે ને બાવળ પણ આપણને મળી ગયો છે. તો તમે વિડીયોને માં લાસ્ટ સુધી જોજો અને તમને બતાવી દઈશું કે સ્ટીલના કાંટાવાળો બાવળ પણ આ જંગલની અંદર આવે છે. તો જોઈ લો મિત્રો, કેટલું ભયાનક જંગલ છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, સ્ટીલના કાંટાવાળો બાવળ પણ અહીંયા જ છે. તમને એકવાર થોડો નજીક જઈને બતાવી દઉં. એટલે એ બાવળ પણ અહીંયા જંગલની અંદર આવે છે, પરંતુ તેને કોઈ શ્રાપ મળ્યો હોવાથી તેને સ્ટીલના કાંટા લાગ્યા છે અને પહેલાં આવતા હતા લાકડાના કાંટા. તો મિત્રો, એ બાવળ આ જંગલની અંદર જ છે મિત્રો, અહીંયાથી થોડોક જ દૂર છે. તો તમને એકવાર બતાવી દઉં મિત્રો, અહીંયા જ છે તે બાવળ. મળી ગયો આપણને બાવળ. જોઈ લો મિત્રો, આ તમે જે બાવળ જોઈ રહ્યા છો મિત્રો, આ બાવળને સ્ટીલના કાંટા આવે છે. જોઈ લો ખાલી, અત્યાર સુધીની એકદમ અલગ વસ્તુ મિત્રો. આને જ્યારે કાંટા આવે છે એટલે સ્ટીલના કાંટા આવે છે. અને નીચે પણ જોઈ લો મિત્રો, કેટલા બધા એવા સ્ટીલના કાંટા પડ્યા છે, જોઈ શકો છો તમે અત્યારે. જોઈ લો, આ જોઈ લો મિત્રો, કોઈ વિડીયો બનાવવા આવ્યું છે એટલે પાણી લઈને આવ્યું છે સાથે, એટલે બોટલ પડી છે. આ જોઈ લો, એક પેલી પડી, જોઈ લો મિત્રો. એટલે અહીંયા વિડીયો પણ બનાવવા લોકો આવે છે બાવળનો, અને સ્ટીલના કાંટા આવે છે એવું પણ કહેવાય છે. તો આપણે તમને બાવળ બતાવી ગયો અને વિડીયો આપણે એન્ડ કરી દઈએ. બધાને જય હિન્દ, જય ભારત.